પોરબંદર નજીકના આદિત્યાણા ગામે તપસ્વી બાપુની મઢી સહિત ધર્મસ્થાનોનું ડિમોલિશન કરવા માટેની નોટિસ આપવામાં આવતા તેનો વિરોધ કરવામાં આવ્યો છે. સમસ્ત આદિત્યાણાના ગ્રામજનો અને હજારો લોકો જેના પર અતૂટ આસ્થા અને શ્રદ્ધા ધરાવે છે તેવા આ ધર્મસ્થાનનું ડિમોલિશન નહીં કરવા માટે રાણાવાવના મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. લોકોએ જણાવ્યું હતું કે આ સ્થળ આસ્થાના, શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રતીક છે અને કોઈપણ સમાજ કે સંપ્રદાયે તેના ડિમોલિશન માટે વિરોધ કે વાંધા અરજી પણ કરી નથી, તેથી તેને દૂર કરવું જોઈએ નહીં. અઢારે વરણનો સ્પષ્ટપણે વિરોધ છે અને જે તે વખતે ગ્રામ પંચાયત અને નગર પંચાયત દ્વારા આ જગ્યા આરક્ષિત કરેલી છે, તેથી ડિમોલિશનની કામગીરી થવી જોઈએ નહીં તેમ માર્કેટિંગ યાર્ડના ચેરમેન લખમણ ભીમાભાઈ ઓડેદરા સહિત ભાજપના પૂર્વ જિલ્લા ઉપપ્રમુખ ધીરુ કેશવાલા તેમજ બ્રહ્મ સમાજના અગ્રણી પ્રકાશ પંડિત અને નગરપાલિકાના સદસ્યો સહિત વિશાળ સંખ્યામાં ઉપસ્થિત ગ્રામજનોએ રજૂઆત કરી હતી.
ગામના તમામ આગેવાનોએ મામલતદાર સાહેબને રૂબરૂ આવેદનપત્ર આપ્યું અને મામલતદાર સાહેબે પોઝિટિવ અભિગમ અપનાવ્યો અને જરૂરી તમામ થઈ શકે એટલી મદદ કરવાના હૈયાધારણા આપી. તો અમને શ્રદ્ધા અને વિશ્વાસ છે કે હાલનું ડિમોલિશન અટકી જાય. બસ, વિશેષ કંઈ કહેવાનું છે નહીં.